ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી અને ત્યારે એનો વાઇસરોય રોબર્ટ ક્લાઇવ હતો, એની પાસે માત્ર ત્રણસો સૈનિકો હતા અને બંગાળના રાજા સિરાજુદ્દીન હતો, એની પાસે અઢાર હજાર સૈનિકો હતા. સિરાજુદ્દીને સૈનિકોના સેનાપતિ મિર્ઝાફરને બોલાવીને એમ કીધું કે આ ત્રણસો આવ્યા છે, એને ભારતની ભૂમિમાં દાટી દ્યો, નહીતર આ ત્રણસો ના ત્રણ હજાર થશે. અઢાર હજાર સૈનિકો એ સમયે બંગાળના રાજા પાસે, એનો સેનાપતિ મિર્જાફર. અને રોબર્ટ ક્લાઇવને ખબર પડી કે બંગાળનો રાજા આપણને ખતમ કરવા આવે છે, ત્રણસો સૈનિકો શક્ય નથી, it's totally impossible to get the victory. એટલે રોબર્ટ ક્લાઇવે ઇંગ્લેન્ડ પત્ર લખ્યો એના સાહેબને કે અમારી પાસે ત્રણસો સૈનિક છે. આ સત્તરસો સત્તાવન ની વાત કરું છું, ઇતિહાસ ક્યારેક વાંચી લેજો, કે બંગાળના રાજા પાસે અઢાર હજાર સૈનિકો છે, ઇંગ્લેન્ડ થી સૈનિકો મોકલો. અને એ પત્રનો જવાબ ઇંગ્લેન્ડ થી આવ્યો કે ઇંગ્લેન્ડ ઉપર અત્યારે નેપોલિયન બોનાપાર્ટે હુમલો કર્યો છે, એક પણ સૈનિક નહીં આવે, જેટલા છો એટલા સામે લડો. અને પછી એને રોબર્ટ ક્લાઇવે પત્ર વાંચ્યો, ત્રણસો સૈનિકોને ભેગા કરીને એમ કીધું કે સાહેબ સૈનિક તો નહીં મળે તો શું કરવું? એમાં એક બુદ્ધિશાળી સૈનિક હતો, એને એમ કીધું કે સાહેબ લડવું તો છે, ત્રણસો સૈનિક ભલે હોય, અઢાર હજાર સામે લડવું છે, પણ અઢાર હજાર માં ફૂટેલો કોણ છે ને એ ગોતો. ઈ કે સાંભળજો હો ધ્યાનથી, અઢાર હજાર સૈનિકોમાં ફૂટેલો કોણ છે એ ગોતો. છત્રીસ કલાક પછી રોબર્ટ ક્લાઇવને મેસેજ મળે છે કે એનો સેનાપતિ મિર્ઝાફર છે ને, એને તમે સત્તાને પૈસા આપશો એટલે એ ફૂટી જાહે. વિચાર કરો કે અઢાર હજાર સૈનિકનો સેનાપતિ એક ફૂટેલો નીકળે ને, એ અઢાર હજાર સૈનિકો કઈ ન કરી શકે. મેસેજ આપો. અને રોબર્ટ ક્લાઇવે સત્તા અને પૈસા આપ્યા. આ બાજુ મિર્ઝાફરે અઢાર હજાર સૈનિકોને એવું બ્રેન વોશ કર્યું કે આપણે અંગ્રેજોને સરેન્ડર થઈ જવું છે, આપણે એની સામે નહીં જીતી શકીએ, એની પાસે આધુનિક સાધનો છે. અઢાર હજાર સૈનિકો સરેન્ડર થયા અને બીજી બાજુ આજ ત્રણસો સૈનિકોએ સિરાજુદ્દીનના રાજ્ય ઉપર હુમલો કર્યો, એને મારી નાખ્યો અને મિર્ઝાફરને બંગાળનો રાજા બનાવ્યો. અને એ ત્રણસો બત્રીસ દિવસ પછી એ ત્રણસો સૈનિકોમાંથી બસો વર્ષ સુધી ભારતને ગુલામી બનાવી. એક વ્યક્તિની ભૂલને કારણે મિત્રો, એક વ્યક્તિની વફાદારીમાં ખામી આવી તો હિન્દુસ્તાને બસો વર્ષ સુધી ગુલામી કરી. વિચાર કરો કે આ તેર લાખ સૈનિકોમાં એક વ્યક્તિ શહીદ થાય કે એક વ્યક્તિને કોઈ પણ કોઈ પણ દેશનો સૈનિક પકડી કે હાઈજેક લઈ જાય, કંદહાર હાઈજેક, પ્લેન હાઈજેક, તમે ઘણા બધા પ્રસંગો વાંચ્યા હશે. પણ છેલ્લી ક્ષણ સુધી, છેલ્લા શ્વાસ સુધી માં ભારતીય માં ભૌમ માટે જેવો વેચાણા નથી ને, એને જ અશોક ચક્ર ને પરમવીર ચક્ર મળે. એ આપણા દિગેન્દ્ર કુમાર હિન્દીમાં બોલશે. He will deliver his speech into Hindi and I think uh, uh, you are able to understand the Hindi language, sir, right? હિન્દીમાં ડિલિવર કરશો. અને આમાંય માતૃભાષા મધર ટંગ gujarati છે. માતૃભાષામાં હૃદયપૂર્વક જે બોલી શકાય ને, actually there is no problem to deliver, to speak two words in English language. પણ માતૃભાષામાં તમે ગમે એટલા ભણો, ફોરેનમાં ગયા હોય, ગમે એટલું અંગ્રેજી આવડતું હોય, વેકરામાં બેહીને એમ કે ક્યાં ગયા તા, એ જ મજા છે. This is the culture, સંસ્કૃતિ છે. વધારે સમય નહીં લેવો જેને સાંભળવા અને માણવા. અને હું તો મેં એને સાંભળ્યા છે એટલે ત્યાં સુધી કહું છું કે જો એકવાર ખીલી ગયા ને એ સ્પીચમાં, તો ગેરંટી સાથે કહું છું કે બહાર કેટલું તાપમાન છે એ તમે ભૂલી જશો. ઊંચા હાથ કરી જોરદાર તાલીઓથી વધાવીએ. મેજર દિગેન્દ્ર કુમાર, જોરદાર તાલીઓથી વધાવીએ.